ચોવીસમી એપ્રિલ બે હજાર પચીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલા ઈસુ ભેગા થયેલા શિષ્યોને દર્શન આપી તેઓને પુનરુત્થાનની સાક્ષી બનાવે છે. પુનરુત્થાન પામેલા ઈસુ શબ્દો ઉચ્ચારે છે, પોતાના હાથ પગ બતાવે છે. શિષ્યોના દેખતા શેકેલી માછલીનો ટુકડો ખાય છે. શિષ્યોને પંચ ઇન્દ્રિયો દ્વારા પુનરુત્થાન પામેલા ઈસુ પોતાનો અનુભવ કરાવે છે. ઈસુની મહાવ્યથા અને મૃત્યુને બાઇબલને આધારે સમજાવે છે. પિતર આ શિષ્યમાં હાજર છે. તેઓ ઈસુના આદેશ પ્રમાણે ઇઝરાયેલીઓ સમક્ષ ઈસુના પુનરુત્થાનની સાક્ષી આજના પહેલા શાસ્ત્રપાઠમાં પૂરે છે. જેને પુનરુત્થાન પામેલ ઈસુનો અનુભવ થાય તે જ બીજાને અનુભવ કરાવી શકે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.